વડોદરા લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર જશપાલસિંહ પઢિયારના ચૂંટણી પ્રચારને લઈને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
આગામી લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસ દ્વારા વડોદરા લોકસભાના ઉમેદવાર તરીકે પૂર્વ ધારાસભ્ય જસપાલસિંહ પઢિયારને જાહેર કર્યા બાદ હવે ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવશે. ત્યારે આજ રોજ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારની આજે કોંગ્રેસના પ્રભારી એવા દિગ્ગજ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવના નિવાસસ્થાને કાર્યકર્તાઓ સાથે ચૂંટણી પ્રચારની રણનીતિ નક્કી કરવા બેઠક યોજવામાં આવી હતી, જેમાં કાર્યકરો, પદાધિકારીઓ સાથે વિચાર વિમર્શ, પરિચય સાથે જ સલાહ સૂચનોની આપ લે કરવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા લોકસભા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે પત્રકારો સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે છેલ્લા ત્રીસ વર્ષોથી સત્તામાં બેઠેલી ભાજપ સરકારે કે જે સૂત્ર આપતી હતી કે બહોત હુઈ મહેંગાઈ કી માર, અબ કી બાર ભાજપ સરકાર, ખરેખર જમીની હકીકત અને વાસ્તવિકતા ખૂબ જ અલગ છે. આજે લોકો મોંઘવારીના માર વચ્ચે પીસાઈ રહ્યા છે. બેરોજગારી દિવસે ને દિવસે વધી રહી છે. લાખો શિક્ષિતો બેરોજગાર છે. વડોદરાની વાત કરીએ તો લોકોના પ્રશ્નો, પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આ સરકાર નિષ્ફળ રહી છે. ત્યારે આગળ જનતાના ભરોસા પર ખરા ઉતરવા માટે રણનીતિ નક્કી કરીશું. જનતા વચ્ચે જઈશું, તેઓના પ્રશ્નો, મુદ્દો આગળ કામ કરવા રણનીતિ નક્કી કરાશે. જ્યારે આ બેઠક અંગે કોંગ્રેસના લોકસભાના પ્રભારી તરીકે સિનિયર નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે પાર્ટીએ કામગીરી જોઈને જ જવાબદારી સોંપી છે, તેને કરીશું. જનતાને વાયદાઓ કરી વાયદાઓમાં નિષ્ફળ રહેનાર પક્ષ સામે આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે. ત્યારથી કશું કહેવું નથી, સમયની સાથે સાથે મારા અનુભવોને કામે લગાડીશું તેમ જણાવ્યું હતું.
એક પાર્ટ છે, એટલે પાર્ટી જેને બી ડિસાઇડ કરે એને હોદ્દો આપે. લોકસભાના પ્રભારી બનાવ્યા છે તો કઈ કામગીરી જોઈ હશે સારી તો બનાવ્યા છે. હવે મારી રણનીતિ પ્રમાણે હું શું કરી શકું છું એ આગળનું ભવિષ્ય બતાડશે. અત્યારથી હું શું બતાડી દઉં? અત્યારે તો મિટિંગ ચાલુ કરી છે, હવે ચાલો આગળ આગળ વધીએ.
શું મુદ્દા લઈને પબ્લિકમાં જશે?
ધીરે ધીરે રે મના ધીરે સે સબ કુછ હોય ઓર કબીરા સીંચે સો ઘડા ઋતુ આય ફલ હોય. અભી સે આ હું શું બતાડી દઉં તમને? એટલે શરૂઆત કરી છે, જુઓ, કારણ કે વાયદા બહુ છે, વાદે પર વાદે ઓર નિભાના નહીં અને હોશિયારી કરના, આ ચાલ છે અને એ ચાલની સામે આપણે કઈ રીતે લડીશું એ આગળની રણનીતિ બતાડશે.